Everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ. મોર્નિંગ થઈ ગઈ છે બહુ મસ્ત બ્યુટીફુલ સનલાઇટની સાથે. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હતી કાલના બ્લોગમાં કે વોઇસ થોડોક આમ છે અને ફેરફાર છે ને ઓલું છે ને બધું, તો બહુ બધું સોલ્યુશન આજે આપણે કાઢી નાખ્યું છે. અને અત્યારે હું ફોર કે એકસો વીસમાં ઉતારું છું, તો આ આજ એકસો વીસમાં ઉતારી, કાલ સાઠમાં ઉતારી અને પોમદી એચડી સિક્સટીમાં ઉતારી. એ ત્રણમાંથી તમને કયું રિઝલ્ટ વધારે સારું લાગે છે ને એ કોમેન્ટ બોક્સમાં કહેજો, એટલે એ આપણે ડેઈલી માટે રાખશું. વાત રહી વોઇસની, કાલના બ્લોગમાં ઘણા લોકો વોઇસની પણ ફરિયાદ કરતા હતા. તો વોઇસમાં એવું થયું કે જૂના ફોનમાંથી ને નવા ફોનમાંથી બેમાં શૂટ કરતો હતો, એટલે કદાચ હોઈ શકે. આજથી વોઇસ મારો જે રેગ્યુલર આવે છે કે નથી આવતો એ કહેજો. તો ચાલો એની સાથે આજનો બ્લોગ સ્ટાર્ટ કરું છું. અને બહુ બધા લોકોએ કાલે કોંગ્રેચ્યુલેશન કીધું, તો બધાને દિલથી thank you. માં પહોંચી ગયા છે ને આ બાજુ મમ્મી સવારનો નાસ્તો બનાવવા મળ્યા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હજી આમાં સેટિંગ તો ફેરવવું જ પડશે મમ્મી. આ લાઇટના ને એના બધાના હજી છે ને ઓલું ફોકસિંગ ને એવું આવે છે, જો આમાં કરવું જોઈએ.
એ તો વાર લાગે ને, સેટિંગ થતા વાર લાગે. ઓલામાં હોય એ રીતે આમાં તાર કરી નખાય એટલે ન થાય છે.
હવે જોઈ છે કોક પાસે મગાવવું જોઈએ, કારણ કે મને આનું આઈફોન સિક્સટીન પ્રોનું સેટિંગની નથી ખબર. અત્યારે જો ફોન ચાલુ છે ને તો લબુક જબુક લબુક જબુક થાય છે, તો એક દી ચલાવી લેજો.
આમ લબુક જબુક થાય.
આજે હાન સુધીમાં આનું કંઈકથી હું સોલ્યુશન ગોતી લઈ. આ બાજુ જો મમ્મી ચા બનાવવા મૂકી દીધો છે, ચા ને નાસ્તો કરશું આપણે. એ છે ને ચા રેડી કરી નાખીને રોટલી બનાવી છે. ભાખરી ખાવી હતી પણ આજ રોટલી ખાઈ લઈ. અને ચા કેટલા દિવસનો હું પીવા મળ્યો છું, હવે એ મારે ટૂંક સમયમાં પાછું રેગ્યુલર જે હાલતું હતું એ કરવું જોઈએ. શું છે મમ્મી બપોરે હું જમવામાં બનાવવાનું?
ભાજી પાવ બનાવવા.
ભાજી પાવ? પાવ ભાજી?
હા, તો શાક તમારે કાંઈ ખાવું નથી કરી નાખું ને એમ હા,
કેમ પાવ ભાજી? એવું છે. તો બપોરે જો પાવભાજીનો પ્રોગ્રામ છે અને મમ્મીને પૂછ્યું, કાલ ચોલે ફૂલસા ખાતા હતા ને તો મમ્મી એમ કહેતા હતા એ કે ચોલે ફૂલસામાં બહુ ગરમ મસાલો ને એવું હતું ને પછી મમ્મીએ ખાઈ લીધું. જોકે બધાએ શાક તો બહુ ખાધું, એક એક વાટક્યો ઉપર ખાધું છે. તો પછી કેમ થયું તું ગરમ મસાલો હતો તે?
એટલે એમાં આમ ખાવામાં લાગતો હતો, પણ હજી આમ એસિડિટી કે એવું કાંઈ અત્યારે શિયાળામાં જડદઈને થાય નહીં.
શિયાળામાં નહીં મમ્મી, એ તમે છે ને ઉનાળામાં ખાવ ને ઉનાળામાં તોય તમને એસિડિટી નથી થતી.
હા હા હા, એવું છે.
ગમે એટલું તમને આમ ખાવામાં એમ લાગે ગરમ મસાલો, એનું કારણ કહી દઉં ગાઈઝ કે જે વસ્તુ છે ને પ્રોગ્રામમાં અને એ બધી જગ્યાએ બનતી હોય ને એમાં કેવું હોય ખબર, એ લોકો બાદિયાનો ભૂકો હોય, લવિંગનો હોય ને એ જે બધું ગરમ મસાલો આવે ને એ નાખે ને આપણે ઘરે બને ને એમાં શું હોય પેકેટનો ગરમ મસાલો નાખે અને જે શાક બનતું હોય ને એનો મસાલો નાખે, એટલે જેનો પ્રોપર ટેસ્ટ આવવાનો હોય ને એ ન આવે.
હા
અને હું તો બહુ વાર ત્યાં ખાતો હોઉં એટલે મને આઈડિયા હોય કે ગમે એટલું તમે ખાવ તો તમને એમ લાગે ને કે છાતીમાં બળે છે ને એવું એવું થાય મમ્મી.
હા, તો એમ ખાવામાં લાગતો તો પણ એમ તો કઉ છું, આમ વાંધો ન આવ્યો એમ.
આમ નો વાંધો આવે. તો ચાલો આપણે એવું લાગે તો હવે છે ને ગમે શાક હોય ને, આપણે કેમ વાડીએ પ્રોગ્રામમાં ખાઈ તો એમાં કોઈ ગરમ મસાલો કોઈ દી લાવ્યા ન લાવે ને, તો એ રીતના હોય.
નહીં, ન નાખે.
તો બધી વસ્તુ રેડી થઈ ગઈ છે, હવે નાસ્તો કરી લઉં.
ઘેરે બનાવશે.
અને આજ છે ને નાયા વિનાનો નાસ્તો કરવા બેસી ગયો છે હું ને રોહિત. તો રોહિતભાઈ આવી ગયા છે. જો ચા, મસ્ત મજાની ચા નાઈ લીધું છે, તે નાઈને નાસ્તો કરીશું, મારે બાકી છે.
મેં તો નાઈ લીધું છો ભાઈ. હમ
આજ રોટલી લઈ લીધી છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ
મારે હમણાં નાવામાં એટલે મોડું થઈ જાય છે ગાઈઝ. મેં હે
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એટલે મોડું થઈ જાય. મેં છે ને મહાકુંભ સિરિયલ આવતી વચમાં એ જોવાનું ચાલુ કર્યું, કારણ કે હમણાં કુંભ આવે ને તો કુંભમાં જવાનો વિચાર છે. હવે કોક હથવારો મળી જાય ને તો કુંભમાં જવું છે. આવું છે હે? આમ જો મહાકુંભ સિરિયલ જો ને તો તને એમ થાય અમૃત ને એવું બધું આવે. તો બે દિવસ હા
બધી વાત સાચી, જવાય પણ ટ્રાફિક હોય બહુ, અને પેલા આપણે જાણવું પડે કોક પાસે ગયા હોય ને કે ત્યાં કઈ રીતનું હોય બધું.
હમ
આપણે કેમ જુનાગઢના મેળામાં જ આવી છે, આપણે હવે ખ્યાલ આવી ગયો ત્યાં, એ રીતના આનું જાણવું પડે, કારણ કે અહીંયા બહુ પબ્લિક હોય, એને રહેવાનું એનું.
હા આઈડિયા આવી ગયો. હા ભાઈ, અમને આ જાણીને આ વખતે તું જાણવા રહે ને તો એકસો ચુમ્માલીસ વર્ષ પાછો બીજો જન્મ લેવો પડે.
હા, એ વાત સાચી છે. આ કુંભ મેળો છે એકસો ચુમ્માલીસ, બાકી દર વર્ષે આવતો હોય, અર્ધ કુંભ મેળો અને છ વર્ષે ને એમ આવતું જ હોય.
હમ હમ પણ
આજે અત્યારે યોગ થયો છે ને એ તો એકસો ચુમ્માલીસ વર્ષ પછી છે.
એવું કે એટલે હવે વિચારવી છે, જો કાંઈ નોલેજ બોલેજ મળશે તો જાહું. ત્યાં બહુ ટ્રાફિક હોય, ચાલીસ હજાર કરોડ તો માણસો આવવાના હોય, એટલે તો વધારે તો
હમ હમ ચાર કરોડ, ચાલીસ કરોડ નહીં.
એવું છે, અડધું ભારત ત્યાં આવવાનું છે એમ ઓલે રીલ્સમાં કહીશો.
હમ અડધું ભારત, આખું ભારત છે તો અડધું ભારત એમાં નથી હમાતું, એટલી જગ્યામાં અડધું ભારત આવી કેમ હમાય?
હા એ વાત છે. એમ ન હોય, ચાલીસ કરોડ આખા કુંભ દરમિયાન છે ને વિઝિટ થાય.
એમ વિઝિટ લે એમ એ વાત સાચી.
હા એક હારે નો આવે ને, કારણ કે આ એક મહિનાનો કુંભ હાલે રોહિતને, હા એક હારે નો આવે.
ચાલીસ કરોડ મહિનાની અંદર વિઝિટ લે એ વાત થાય. હા, એમ થાય, એ કરે નો આવે.
એટલે એવું છે તો વિચારશું જાવું. બાકી રાતે એ સિરિયલ છે ને એકસો ને પંદર એપિસોડ હતા, બે દીમાં જોઈ નાખ્યા, હજી દસ એપિસોડ બાકી છે. એટલે હમણાં ઉઠવાનું લેટ થઈ ગયું છે. આજથી એવો આપણે નિયમ લેવાનો છે, સાંજે સાડા અગિયાર થાય ને પછી ફોન હાથમાં લેવાનો જ નહીં, સુઈ જ જવાનું સીધું. તારું શું કેવું?
હમ
મમ્મી સાંજે મેં જોયું, હું આ બાજુ હું સિરિયલ જોતો હતો, મમ્મી કાંઈક જોતા હતા, કથા સાંભળતા હતા. આજે હનુમાન ચાલીસાની કથા બેઠી છે ને સુરતમાં, એ કિચનમાં આવી ગયા છે ને. આજે બપોરના જમવામાં તમને લોકોને કદાચ સવારે કહી દીધું છે પાવભાજીનો પ્રોગ્રામ છે. તો જો પાવ ખાલી અમારા ઘરમાં દોઢ ડઝન જ લેવા છે, હે ને મમ્મી?
ડઝન જ હસતો આમ વાહે ઢોળાય નહીં, ડઝન જ લાવ્યા છે.
હે ડઝન જ લેવા છો, ડઝન લેવા છે.
હા,
અને ભાખરી છે અને પાપડ છે, મસ્ત મજાની પાવભાજી બની છે. આ બાજુ પપ્પા રોહિત તો બેહી ગયા. શું છે પપ્પાથી?
બસ ખાવા બે ગયા છે, જવાનું છે ને.
હા ઓફિસે નથી જવાનું આજ તો લેટ થતું છે તમારે.
લેટ
ન થાય ને, એક વાગ્યો ને ન
નહીં, એક વાગ્યો એટલે ન થાય, દોઢ વાગી જાય તો પપ્પાને ઉતાવળ હોય. તારું શું કેવું?
હા, ઉતાવળ હોય તો.
ચાલો ગાઈઝ, ચાર્જર લઈ આવ્યા, ખોલીને જોવું છે.
ચાર્જર લઈ આવ્યા એમ ને? કેટલા ને લાય તો
પેલા બે હજારમાં ડબલું ફોન આવી જતો, અત્યારે ખાલી ચાર્જિંગ.
ફોન આવી જતો એમ. હા ગાઈઝ, કાલ રાતે હું જોઈ જ વાત કરતા, અઠ્ઠાવનસો રૂપિયાનું મેં પાંત્રીસો વોલ્ટનું ચાર્જર લેવું તો એના સામે એક ફોન આવી જાય. બોલો, પાંત્રીસો પેલા ફોન આવી જતો હે, અને અત્યારે ચાર્જરના ખાલી ઓગણીસો રૂપિયા.
હા, એ જતા ને.
આ તો ખાલી દાદાને તે વાત કરી હોય ને કે અડતાલીસો ને ચાર્જર આવ્યો, દાદા એમ કે કે તો મારો ફોન એ કે બે હજાર નો આવે, તમારો ચાર્જર એ કે આટલા નું આવે.
હા હા ગાઈઝ, પેલાના લોકો હોય ને એને જો વાત કરો ને તો એને બહુ મોંઘું જ લાગે.
મોંઘું લાગે.
વાયર તો છે નહીં.
વાયર આવ્યો ને ફોન આરે ખાલી એટલું જ આવે, બાકી વાયર તો છે ને હે.
હમ
આવું બધું થઈ ગયું છે ગાઈઝ ફોન વાળાનું તે. ચાલો ભાખરી અને પાવભાજી ખાઈ લઈ. પાંચ વાગી ગયા ને ઓફિસેથી ઘરે આવી ગયો અને જો આ બાજુ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. નાસ્તામાં ચા લઈ લીધી છે અને સેવડો છે. આજે ફાફડી નથી હે?
આપણી થઈ ગઈ છે, તમે ચાર ચવડો.
હા તો ફાફડી આજે ફિનિશ થઈ ગઈ છે. તો સાન સેવડો છે. ઓલી બાજુ મમ્મી જો વાસણના હરખા ગોઠવે છે. બીજું કે ગાઈઝ, બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવતી હતી કે વોઇસની આવતી હતી, તો આજ મને કહેજો આમાં વોઇસમાં કાંઈ ફેરફાર કરવો પડે એમ છે નહીં, કરવો પડે એમ છે કે નહીં, તો કાલના બ્લોગમાં થઈ જાય. બીજું એ કે કાલના બ્લોગમાં તમને સોનલ અને રિસીવ જોવા મળશે, કારણ કે કાલે આપણે તેડવા જવાના છે. એક મેરેજ છે અમારા ઘરની નજીક, એટલે બે દી અહીંયા રહે, પછી પાછા આપણે ત્યાં મૂકવા જવાનો એવો પ્લાન છે. હજી તો એવી વાત થઈ છે, હવે જોઈએ છીએ શું કરીએ છીએ. ચાલો અત્યારે તો પેલા નાસ્તો વાગી ગયા છે ને જો જમવા માટે બેસી ગયા છે. આજનો વ્લોગ છે ને બહુ એટલે બહુ નાનો આમ નાનો આવશે. આમ તો બે ત્રણ દિવસથી વ્લોગ હરખા આવતા નથી, કારણ કે આપણને એક સિરિયલમાં રસ જાગ્યો હતો. એ સિરિયલ આજ થઈ ગઈ પૂરી. મહાકુંભ હતો પણ અડધેથી પૂરી થઈ ગઈ. હવે એનો આગળનો ભાગ કેમ આવ્યો નહીં શું છે એ કાંઈ ખબર નથી, પણ ઘણા લોકો યુટ્યુબમાં વીડિયો બનાવ્યા છે કેમ એ સિરિયલ બંધ થઈ ગઈ કંઈ ખબર ન પડી. ચાલો મસ્ત મજાનો જો રોટલો છે અને તુરિયાનું શાક છે, બપોરની ભાજી છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા. એની સાથે ગાઈઝ આજનો વ્લોગ આ એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વીડિયો ગમ્યો હોય છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.